શાળાના આચાર્ય શ્રી, આમંત્રિત મહેમાનો તથા વાલા બાલમિત્રો, આજે હું કલેક્ટર વિશે બોલીશ, તે સૌ ધ્યાનથી સાંભળજો. આપણા જિલ્લાના કલેક્ટર શ્રીમતી ગાર્ગી જૈન છે. કલેક્ટર એટલે દેશની સેવા કરવા માટે રાજ્યના એક જિલ્લામાં કાયદો વ્યવસ્થા, મહેસૂલ વહીવટનું સંચાલન કરવા માટે સર્વોચ્ચ અધિકારી છે. કલેક્ટર જિલ્લામાં આપત્તિ અને કટોકટી, ચૂંટણીનું સંચાલન, ખેડૂતોના કલ્યાણની યોજના નિવારણ જેવા કાર્યોનું દેખરેખ રાખે છે. કલેક્ટર બનવા માટે યુપીએસસીની પરીક્ષા પાસ કરવી પડે છે, જેમાં સામાન્ય જ્ઞાન, માનસિક ક્ષમતા અને સામાજિક સમસ્યાના વિચારોની પરીક્ષા થાય છે. તે પછી આઈએએસ, આઈપીએસ, આઈએફએસ જેવી પોસ્ટ આપવામાં આવે છે. મારે પણ મોટા થઈને કલેક્ટર બનવું છે. તેના માટે હું ખૂબ જ અભ્યાસ કરવા માગું છું. મારા જિલ્લામાં ઘણી મુશ્કેલી છે, જેમ કે રસ્તા બરાબર નથી, શાળાઓમાં શિક્ષકો નથી, પાણીની લાઈન છે પણ નળમાં પાણી નથી, કોલેજ છે પણ ત્યાં જેવા વાહનો નથી, ખેડૂતો પાક લે છે પણ યોગ્ય બજાર ભાવ નથી મળતો, કોલેજ છે પણ હોસ્ટેલમાં સુવિધા નથી, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જન્મ પ્રમાણપત્ર માટે જ ઓફિસના ધક્કા ખાવા પડે છે. તેના બદલે બાળક જન્મે ત્યારે જ બધા દાખલા મળી જાય તેવી વ્યવસ્થા કરવા માગું છું. આવા બધા કાર્યો કરવા માટે ભગવાન મને વાંચવાની, ભણવાની શક્તિ આપે અને મારું સપનું પૂરું કરે. વંદે માતરમ, ભારત માતા કી જય. જય.